ડભોઇ વડોદરા રોડ ઉપર પલાસવાળા નજીક કારમાં આગ લાગી. હુન્ડાઈ કંપનીની કારમાં આગ લાગતા કાર પડીને ખાખ. ડભોઈથી વડોદરા તરફ જતી હતી કાર. કારની અડફેટે કૂતરું આવી જતા બની દુર્ઘટના. કાર ઝાડ સાથે અથડાતા કારમાં લાગી આગ. કારમાં બેઠેલા પતિ પત્નીનો આબાદ બચાવ. 108ની મદદથી બેને ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાયા. કારમાં આગ લાગતા સ્થાનિક રાહદારીઓ આવ્યા મદદમાં. કારમાં સવાર દંપતીનો આબાદ બચાવ. સામાન્ય ઈજા થતા 108ની મદદથી બંનેને વડોદરા સારવાર અર્થે ખસેડાયા.